તો JUNAGADHના માળીયા હાટીનામાં વહેલી સવારે વરસાદ પડ્યો હતો. દિવસ દરમિયાન 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. માળિયા હાટીનામાં પોલીસ લાઇનની પાછળ રણછોડનગર સહિતના વિસ્તારો જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો માળિયા હાટીના તાલુકામાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. રસ્તાઓ જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરો સુધી પાણી પહોંચી રહ્યા છે અને ઘૂંટણસમા આ પાણી ભરાવાના કારણે લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. તો આ સાથે જ આપ જોઈ શકો છો કે રસ્તા પર ખાડા પણ જોવા મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા મહેશ અમારી સાથે જોડાઈ ગયા છે. મહેશ, માળિયા હાટીનામાં સતત વરસાદ, અનેક જગ્યાએ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, શું વિગતો?
પૂર પણ આવ્યું છે. સવારના 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી સતત એક વરસાદ ચાલુ હતો. 4.5 ઇંચ પાણી પડ્યું છે. નીચાણવાળા વિસ્તારો પટેલ સમાજ છે, શક્તિનગર છે, પોલીસ લાઇનની પાછળનો ભાગ છે, રણછોડનગર છે, શાક માર્કેટ છે. એ આ શાક માર્કેટ આ બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે વરસાદ રહી ગયો છે. મેઘણ નદીમાં ઘોડાપુર આવ્યું છે. લોકોના ટોળે ટોળા પૂર જોવા ઉમટી પડ્યા છે. મોસમનો કુલ વરસાદ 41 ઇંચ થયો છે. અત્યારે વરસાદ રહી ગયો છે.
જી, આભાર મહેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.